હવે વાતો કે બેઠકો કે નહીં, પણ હવે સોલ્યુશન જોઈએ, કારણ કે હવે ધીરજનો અંત આવ્યો છે, આવું કહેવું છે રાજકોટની જનતાનું. કારણ કે rajkot જેતપુરનો જે નેશનલ હાઈવે છે તેની કામગીરી વરસથી ચાલુ છે અને વરસ દરમિયાન જે જનતા છે તેમને અનેક મુશ્કેલીઓ વેઠવી પડી છે. જ્યારે તે હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા છે ત્યારે હાઈવે ચક્કાજામ થઈ જાય તેવી પણ ટ્રાફિક જોવા મળી રહી હોય છે અને સાથે સાથે કામગીરી પણ ચાલુ છે, ત્યારે rajkot gondal વિસ્તાર પણ ટ્રાફિકથી ચક્કાજામ જોવા મળી રહ્યા હતા. અને જે આ જનતા છે તેમણે કલેક્ટર કચેરીનો ઘેરાવો પણ કર્યો હતો અને જે nitin gadkari છે તેમનો પણ પોસ્ટરો લગાવીને વિરોધ કર્યો હતો. અને જે જનતા છે તેવું કહી રહી છે કે હવે કોઈ જ બેઠક નહીં ચાલે, હવે કોઈ જવાબ નહીં, હવે માત્ર ને માત્ર સોલ્યુશન જોશે. અને આ જે વિરોધમાં છે ત્યાં કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. લાલજી દેસાઈ, jignesh mevani સહિતના નેતાઓ પણ સાથે જોડાયા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આ કામગીરીને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.